નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ નંબર ચૌદ છેલ્લું દર્શનના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ બારના ગુજરાતી સહિતના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ નંબર ચૌદ છેલ્લું દર્શનના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, કવિ કોને સંબોધીને આ કાવ્ય રચ્યું છે? તો કવિએ પોતાની પ્રથમ પત્નીને સંબોધીને કાવ્ય રચ્યું છે. બીજો સવાલ, કવિ શા કારણે અસ્વસ્થ થયેલા છે? તો કવિ પત્નીના અવસાનને કારણે અસ્વસ્થ થયેલા છે. ત્રીજો સવાલ, મિલન અને વિયોગનું સાક્ષી કોણ બન્યું છે? તો મિલન અને વિયોગનો સાક્ષી અગ્નિ બનેલો છે. ચોથું, છેલ્લું દર્શન કાવ્યમાં શો ભાવ સમાયેલો છે? છેલ્લું દર્શન કાવ્યમાં સૌંદર્ય યોગની કૃતાર્થતાનો અને સૌંદર્ય પૂજનનો ભાવ સમાયેલો છે. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તેની પીડીએફ અથવા તો તેની બુક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને નંબર આપેલા છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, કવિ શેના વડે પૂજન અર્ચન કરવા કહે છે, શા માટે? કવિ અગરબત્તી, દીપ, ચંદન, ગુલાલ, કુમકુમ, કુસુમ, શ્રીફળ વગેરેથી પૂજન અર્ચન કરવા કહે છે, કારણ કે અંત સુધી વિકસતું રહેલું, કદી ક્ષય ન પામેલું આ સૌંદર્ય છે, તેથી એ વિભૂતિરૂપ છે, એને પૂજન અર્ચનનો જ અર્ઘ્ય હોય. બીજું, છેલ્લું દર્શન એવું કવિ શા માટે કહે છે? કવિએ પોતાની પત્નીના અવસાન નિમિત્તે આલેખેલા કાવ્યને છેલ્લું દર્શન કહ્યું છે. આ કાવ્ય સુંદરીનું નથી, આ કાવ્ય સૌંદર્ય અને માંગલ્યનું છે, એના ઉપભોગનું નહીં પણ પૂજનનું છે. એ પૂજનનું દર્શન અંતિમ સંસ્કાર પછી નહીં મળે, તેથી છેલ્લું દર્શન કહ્યું છે. ત્રીજો સવાલ, ધમાલ શબ્દ દ્વારા કઈ મનોદશા પ્રગટે છે, શા માટે? ધમાલ શબ્દ દ્વારા સ્વજનોની અને કવિની અસ્વસ્થ મનોદશા પ્રગટ થાય છે, કારણ કે મૃત્યુ પ્રસંગે સ્વજનો અને કવિ પણ આંસુને રોકી શકતા નથી. એ સૌની રોકકળથી વાતાવરણ શોકમય બની જાય છે. આથી ધમાલ ન કરો એમ કહીને કવિ સૌને આંસુ રોકવાની વારંવાર વિનંતી કરે છે. ધોરણ ત્રણથી આઠની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સ્વાધ્યાય, બધા જ પાઠના જે સોલ્યુશન છે તેમની પીડીએફ અથવા તો એમની બુક જો જોઈતી હોય તો એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો.
પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલું, છેલ્લું દર્શન કાવ્યમાં કવિની મનસ્થિતિનું આલેખન કરો. છેલ્લું દર્શન કાવ્યમાં કવિની મનસ્થિતિ અસ્વસ્થ છે. મૃત્યુની ઘટના જ એવી છે કે વ્યક્તિ પ્રત્યેનો અનુરાગ આંસુ રૂપે આપોઆપ પ્રગટ થતો હોય છે. એવા સમયે આંસુ ખાળવા મુશ્કેલ હોય છે, પણ કવિ ધમાલ ન કરો એમ ત્રણ ત્રણ વાર કહીને પોતાના મનને અને સ્વજનોને વારંવાર રોકડ કરવાની ના પાડે છે. આંસુ સારતા રોકે છે. કવિ મન ઉપર સંયમ જાળવી મૃતદેહ પાસે અગરબત્તી, દીપ, ચંદન, કુમકુમ, કુસુમ, શ્રીફળ જેવી પવિત્ર સામગ્રી ધરવાનું કહે છે. આજ સુધી જે પ્રાપ્ત થયું હતું તેની ધન્યતાને વાગોળવા તરફ તેઓ પોતાના મનને વાળે છે. ઘડી બે ઘડી મળી છે તેમાં સૌંદર્યનું છેલ્લું દર્શન કરી લેવાનું છે. કવિની દ્રષ્ટિએ આ સૌંદર્ય પૂજનીય, પવિત્ર, માંગલ્યયુક્ત અને જગતને પ્રસન્ન કરનારું છે, કૃતાર્થતા પ્રેરનારું છે. તેને આમ આંસુ સારી અને વેડફી ન નખાય. તેના દેહ પરથી સ્મરણ ચિહ્ન રૂપે કશું લઈને તેને ખંડિત પણ ન કરાય. કવિની આ જીવન દ્રષ્ટિ સમી કૃતાર્થતાનો અને સૌંદર્ય પૂજનનો ભાવ રહેલો છે. દંપતીનું મિલન અને એના વિયોગના સાક્ષીરૂપ અગ્નિને અંતિમ બે પંક્તિમાં દર્શાવીને કવિએ મૃત્યુની ઘટનાને અધિક ભવ્ય અને મંગલ બનાવી દીધી છે. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર તમે અહીંયા જોડાઈ શકો છો. એના માટેની લિંક તમને અહીંયા આપવામાં આવેલી છે, તો એ લિંક ઉપર તમે ક્લિક કરી અને આપણા સોશિયલ મીડિયા એપ જે છે તેના ઉપર જોડાઈ શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થી મિત્રોએ જોડાઈ જવું. પ્રશ્ન નંબર બે, કવિએ મૃત્યુની ઘટનાને મંગલમયી શી રીતે ગણાવી છે સમજાવો. અગરબત્તી, દીપચંદન, કુમકુમ, કુસુમ, શ્રીફળ જેવી પવિત્ર સામગ્રીનો ઉપયોગ સામાન્ય રીતે શુભ પ્રસંગે થતો હોય છે, પણ કવિ એ જ પવિત્ર સામગ્રીને પત્નીના મૃતદેહ પાસે ધરવાનું કહે છે. પરંતુ હકીકતમાં એ પૂજન અને અર્ચનની સામગ્રી સૌંદર્યને અર્પણ કરવાનું કહ્યું છે. તેઓ સૌંદર્યને પૂજનીય, પવિત્ર અને મંગલમય ગણે છે. સૌંદર્ય જગતને પ્રસન્ન કરનારું છે. એ સૌંદર્ય અંત સુધી વિકસતું રહ્યું છે, એ અખંડ જ રહેવું જોઈએ. કવિની આ જીવન દ્રષ્ટિ છે, એટલે તેમણે મૃત્યુની ઘટનાને પણ પવિત્ર સામગ્રીથી મંગલમય બનાવી છે. સોનેટની અંતિમ બે પંક્તિઓમાં તો કવિ મિલન અને વિયોગ પ્રસંગે અગ્નિનો સાક્ષીરૂપ ઉલ્લેખ કરી મૃત્યુની ઘટનાને અધિક ભવ્ય અને મંગલમય અને મહિમાવંત કરી છે. ત્યાર પછી છે સમજાવો. મળ્યા તુજ સમીપ અગ્નિ તુજ પાસ જુદા થીએ, કહે અધિક ભવ્ય મંગલ નથી શું એ સુંદરી. આ પંક્તિમાં કવિ મૃત્યુને એક અલગ દ્રષ્ટિકોણથી જુએ છે. અગ્નિની સાક્ષીએ જ વરવધુ સાત ફેરા ફરે છે અને બંનેનું મિલન થાય છે. એ જ રીતે અગ્નિની સાક્ષીએ જ એ પતિ પત્ની એકબીજાથી જુદા પડે છે. આવો સુયોગ બહુ દુર્લભ છે. અગ્નિનું સાક્ષિત્વ એ મંગલનું સૂચક છે. આ પંક્તિમાં કવિ મૃત્યુની ઘટનાને પણ મંગલ અવસર તરીકે ગણે છે, એટલે અંતિમ સંસ્કારના અગ્નિને વિયોગના સાથી બનાવવાની બનાવીને મિલનની જેમ મૃત્યુ નિમિત્તે વિયોગનો પણ મહિમા ગાય છે. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર પંદરના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, સાથે સાથે ઉપર આઈ બટનમાં પણ મળી જશે. તો જરૂરથી દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.